શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને ચોત્રીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને પાંત્રીસમો ભાગ સાંભળીશું. હરિ ચોથા અધ્યાયના વીસમા શ્લોકનો અર્થ છે, જે કર્મ અને ફળની આસક્તિનો ત્યાગ કરીને આશ્રયથી રહિત અને સદા તૃપ્ત છે, તે કર્મોમાં સારી રીતે લાગેલો હોઈને પણ વાસ્તવમાં કંઈ પણ નથી કરતો. હવે આ શ્લોકના અર્થની સ્વામી શ્રી રામસુખદાસજી મહારાજે જે ટીકા લખી છે તે આપણે સાંભળીએ. જ્યારે કર્મ કરતી વખતે કર્તાનો એ ભાવ રહે છે કે શરીર વગેરે કર્મ સામગ્રી મારી છે, હું કર્મ કરું છું, કર્મ મારું અને મારા માટે છે તથા એનું મને અચૂક ફળ મળશે, ત્યારે તે કર્મફળની ઈચ્છાવાળો બની જાય છે. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષને પ્રાકૃત પદાર્થોથી સર્વથા સંબંધ વિચ્છેદનો અનુભવ થઈ જાય છે. એટલા માટે કર્મ કરવાની સામગ્રીમાં, કર્મમાં તથા કર્મફળમાં કિંચિત માત્ર પણ આસક્તિ ન રહેવાના કારણે તે કર્મફળની ઈચ્છાવાળો નથી બનતો. સેના વિજયની ઈચ્છાથી યુદ્ધ કરે છે. વિજય થતાં વિજય સેનાનો નહીં પરંતુ રાજાનો માનવામાં આવે છે, કેમ કે રાજાએ જ સેનાના જીવન નિર્વાહનો પ્રબંધ કર્યો છે, તેને યુદ્ધ કરવાની સામગ્રી આપી છે અને તેને યુદ્ધ કરવાની પ્રેરણા કરી છે અને સેના પણ રાજાને માટે જ યુદ્ધ કરે છે.
એ જ રીતે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે કર્મ સામગ્રીની સાથે સંબંધ જોડવાથી જ જીવ તેમના દ્વારા કરેલા કર્મોના ફળનો ભાગીદાર બને છે. કર્મ સામગ્રીની સાથે કિંચિત માત્ર પણ સંબંધ ન હોવાના કારણે મહાપુરુષોનો કર્મફળની સાથે કોઈ સંબંધ નથી હોતો. વાસ્તવમાં કર્મફળની સાથે સ્વરૂપનો સંબંધ છે જ નહીં, કારણ કે સ્વરૂપ ચેતન, અવિનાશી અને નિર્વિકાર છે, પરંતુ કર્મ અને કર્મફળ બંને જડ તથા વિકારી છે અને તેમનો આરંભ તથા અંત હોય છે. સદા સ્વરૂપની સાથે ન તો કોઈ કર્મ રહે છે તથા ન કોઈ ફળ પણ રહે છે. આ રીતે જોકે કર્મ અને ફળ સાથે સ્વરૂપનો કોઈ સંબંધ નથી, તો પણ જીવે ભૂલથી તેમની સાથે પોતાનો સંબંધ માની લીધો છે. આ માની લીધેલો સંબંધ જ બંધનનું કારણ છે. જો આ માની લીધેલો સંબંધ દૂર થઈ જાય તો કર્મ અને ફળ સાથેની તેની સ્વતઃ સિદ્ધિ નિર્લિપ્તતાનો બોધ થઈ જાય છે. દેશ, કાળ, વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરેનો કિંચિત માત્ર પણ આશ્રય ન લેવો એને જ નિરાશ્રય અર્થાત આશ્રયથી રહિત હોવું એમ કહેવાય. કેટલાયે મોટા ધનવાન કે રાજા મહારાજ કેમ ન હોય, તેને સ્થળ, કાળ વગેરેનો આશ્રય લેવો જ પડે છે, પરંતુ કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ સ્થળ, કાળ વગેરેનો કોઈ આશ્રય નથી માનતો. આશ્રય મળે કે ના મળે તેની તેને કિંચિત માત્ર પણ પરવા નથી હોતી, એટલા માટે તે નિરાશ્રય હોય છે. જીવાત્મા પરમાત્માનો સનાતન અંશ હોવાથી સત સ્વરૂપ છે. સતનો કદી અભાવ નથી હોતો.
પરંતુ જ્યારે તે અસતની સાથે પોતાનો સંબંધ માને છે ત્યારે તેને પોતાનામાં અભાવ અર્થાત ઉણપનો અનુભવ થવા લાગે છે. તે ઉણપની પૂર્તિ કરવાના માટે તે સાંસારિક વસ્તુઓની કામના કરવા લાગે છે. ઈચ્છિત વસ્તુઓના મળવાથી એક તૃપ્તિ થાય છે, પરંતુ તે તૃપ્તિ ટકતી નથી, તે ક્ષણિક હોય છે. કારણ કે સંસારની પ્રત્યેક વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ વગેરે પ્રત્યેક ક્ષણે અભાવની તરફ જઈ રહી છે. આથી તેમને આશ્રય રહેવાવાળી તૃપ્તિ સ્થાયી કેવી રીતે રહી શકે છે? સત વસ્તુની તૃપ્તિ અસત વસ્તુ વડે થઈ જ કેવી રીતે શકે છે? આથી જીવ જ્યાં સુધી ઉત્પત્તિ વિનાશશીલ ક્રિયાઓ અને પદાર્થો સાથે પોતાનો સંબંધ માને છે તથા તેમનો આશ્રિત રહે છે ત્યાં સુધી તેને સ્વતઃ સિદ્ધિ નિત્ય તૃપ્તિનો અનુભવ નથી થતો. કર્મયોગ વડે સિદ્ધ મહાપુરુષ નિરાશ્રય અર્થાત સંસારના આશ્રયથી સર્વથા રહિત હોય છે, એટલા માટે તેને સ્વતઃ સિદ્ધિ નિત્ય તૃપ્તિનો અનુભવ થઈ જાય છે. ત્રીજા અધ્યાયના સત્તરમા શ્લોકમાં આત્મતપ્ત પદ દ્વારા પણ આ જ નિત્ય તૃપ્તિની વાત આવી છે. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષ દ્વારા થવાવાળા સઘળા કર્મો સાંગોપાંગ રીતિથી થાય છે, કેમ કે કર્મફળમાં તેની કિંચિત માત્ર પણ આસક્તિ નથી હોતી. તેના સઘળા કર્મો કેવળ સંસારના હિતના માટે હોય છે. જેની કર્મફળમાં આસક્તિ હોય છે તે સાંગોપાંગ રીતિથી કર્મો નથી કરી શકતો, કેમ કે ફળની સાથે સંબંધ હોવાથી કર્મ કરતો હોવા છતાં વચ્ચે વચ્ચે ફળનું ચિંતન થવાથી તેની શક્તિ વ્યર્થ ખર્ચાઈ જાય છે, જેથી તેની શક્તિ પૂરી રીતે કર્મ કરવામાં નથી લાગતી.
સાંગોપાંગ રીતિથી બધા કર્મો કરતો હોવા છતાં પણ તે વાસ્તવમાં કિંચિત માત્ર પણ કોઈ કર્મ નથી કરતો, કેમ કે સર્વથા નિર્લિપ્ત હોવાના કારણે કર્મનો સ્પર્શ જ નથી થતો. તેના સઘળા કર્મ અકર્મ બની જાય છે. જ્યારે તે કંઈ પણ નથી કરતો ત્યારે તે કર્મફળથી બંધાય જ કેવી રીતે શકે છે? એટલા માટે અઢારમા અધ્યાયના બારમા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે કર્મફળનો ત્યાગ કરવાવાળા કર્મયોગીને કર્મનું ફળ ક્યાંય પણ નથી મળતું. પ્રકૃતિ નિરંતર ક્રિયાશીલ છે. આથી જ્યાં સુધી પ્રકૃતિના ગુણો, ક્રિયા અને પદાર્થ સાથે સંબંધ છે ત્યાં સુધી કર્મ ન કરતો હોવા છતાં પણ મનુષ્યનો કર્મોની સાથે સંબંધ થઈ જાય છે. પ્રકૃતિના ગુણો સાથે સંબંધ ન રહેતા મનુષ્ય કર્મ કરતો હોવા છતાં પણ કંઈ નથી કરતો. કર્મયોગથી સિદ્ધ મહાપુરુષોનો પ્રકૃતિજન્ય ગુણો સાથે કોઈ સંબંધ નથી રહેતો, એટલા માટે તે લોકહિતાર્થે સઘળા કર્મ કરતો હોવા છતાં પણ વાસ્તવમાં કંઈ નથી કરતો. તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાનો એકસો ને પાંત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને છત્રીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.